અંબાજી મેળામાં આવતા માઈ ભક્તોનો ઉત્સાહ વર્ધન કરતી ગુજરાત પોલીસ. મંદિરમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓ જય અંબેના જયનાદ સાથે માઈ ભક્તો ગર્ભગૃહને ગુંજિત કરે છે. મા અંબાના દર્શન અને જયનાદથી લાંબી પદયાત્રા કરી આવતા યાત્રાળુઓનો થાક અને પીડા દૂર થાય છે. સેવા, સુરક્ષા અને સલામતી માટે કટિબદ્ધ ગુજરાત પોલીસ રાઉન્ડ ક્લોક અંબાજી ભાદરવી પૂનમના મેળામાં પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક નિભાવી રહી છે. ગુજરાતના ખૂણે ખૂણેથી આવતા માઈ ભક્તોને મંદિર પરિસરમાં માતાજીના સુગમતાથી, સરળતાથી દર્શન થઈ શકે તે માટેની વ્યવસ્થા માટે ગુજરાત પોલીસના જવાનો ખડે પગે પોતાની ફરજ બજાવી રહ્યા છે. મંદિર પરિસરમાં દર્શનાર્થીઓની ભીડ એકત્ર થતી હોય છે, ત્યારે આ ભીડની વ્યવસ્થા કરવી અને દરેક દર્શનાર્થીને માતાજીના દર્શન થાય તે માટે સુચારુ આયોજન કરતી પોલીસ સુરક્ષા સલામતીની સાથે માઈ ભક્તોને મોટિવેશન કરવાનું પણ સરાહનીય કામ કરે છે. મંદિરમાં જ્યારે દર્શનાર્થીઓ દર્શન માટે આવે ત્યારે પોલીસ વિભાગના તમામ કર્મચારીઓ જય અંબેનો જયનાદ કરાવી તમામ ભક્તોનો ઉત્સાહ અને જોશ વધારે છે, જેના લીધે લાંબી પદયાત્રા કરી આવેલ યાત્રિકોનો ઉત્સાહવર્ધન થાય છે. માય ભક્તોનો ઉત્સાહ બેવડાઈ જાય છે, તેમની આસ્થાને નવું પ્રેરક બળ મળે છે. પદયાત્રાનો થાક અને પીડા પળમાં જ ગાયબ થઈ જાય છે. મા અંબાના પરિષદની અંદર પોલીસ જવાનો સાથે લાખો માઈ ભક્તો નો જય જયકાર ગુંજી ઉઠે છે. પોલીસ જવાનોનું આ મોટિવેશન માઈ ભક્તોની પદયાત્રાની પીડા ભૂલાવી દે છે અને માના દર્શન માટેની હિંમત અને પ્રેરણા પૂરી પાડે છે. પોલીસ જવાનોની આ મોટિવેશન કામગીરીને માઈ ભક્તો પણ બિરદાવી રહ્યા છે. રિપોર્ટર કરણસિંહ રાજપૂત.